નમસ્કાર દોસ્તો, EkKadamAyurvedKiAurની નાની વિડીયો શૃંખલામાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે મિત્રો. Doctor Gaurang Joshi, international Ayurveda physician, Atharva multi speciality Ayurveda hospital અને રિસર્ચ સેન્ટર રાજકોટથી. મિત્રો, આપણે અનેક અનેક પ્રકારના માહિતીપ્રદ આપની આરોગ્ય માટેના, સુખાકારી માટેના નાના નાના વિડીયો પણ આપની સમક્ષ હું પ્રસ્તુત કરું છું. એવો જ આજનો વિષય ખૂબ જ કોમન અને ખૂબ જ સળગતી સમસ્યા આજના યુવાનોમાં, આજની યુવાન છોકરીઓમાં, યુવાનોમાં આંખની નીચે કાળા સર્કલ, કાળા ડાર્ક ડાઘા પડવા. મિત્રો, મહત્વનું કારણ અનિયમિત જીવન, અનિયમિત ઊંઘ, માનસિક તણાવ, ફાસ્ટફૂડ, જંકફૂડ, પોષણ વગરનો આહાર. છોકરીઓમાં માસિકની અનિયમિતતા, ક્યારેક માસિક અનિયમિત આવે, ક્યારેક વધારે પડતું આવે, એનેમિક કન્ડિશન એટલે કે લોહીની ઉણપ, આ બધા કારણોસર અને ઉજાગરા, માનસિક તણાવ, વધારે પડતા ગેઝેટ્સનો ઉપયોગ, રાત્રે મોડે સુધી જાગવું, અપૂરતી ઊંઘ, પોષણ વગરનો આહાર, આ બધા કારણો, પછી અમુક પ્રકારના થાઇરોઇડ, લીવરના પ્રોબ્લેમ અને ખાસ ઇનડાયજેશન એટલે કે અપચો, વ્યવસ્થિત ખોરાકનું પાચન ના થાય. મિત્રો, આયુર્વેદમાં ચામડીને, ત્વચાને જે આપણી જે પોષણ આપી શકે એવી ધાતુઓમાં રસ અને રક્ત, આ બે ધાતુઓને પોષણ ક્યારે ના મળે? જ્યારે તમારો પોષણયુક્ત આહાર ના હોય, તમારું પાચન બરાબર ના હોય, ઇનડાયજેશન થાય, અમુક દવાઓનું સેવન થતું હોય અને વિટામિન ઈની ડેફિશિયન્સી. એટલે મિત્રો, સૌથી મહત્ત્વનું છે યુવાનો, ખાસ કરીને છોકરીઓમાં ઝીરો ફિગર માટે એ લોકો ઘણી વખત ખાવાનું સ્કીપ કરતા હોય છે, બપોરનું લંચ સ્કીપ કરતા હોય છે અને પોષણ વગરનો આહાર લે છે. મિત્રો, અનિયમિત જીવન, દોડધામવાળી જીવન, સ્ટ્રેસ, આ બધા કારણોને કારણે અને વધારે પડતું વાંચન, કારકિર્દી માટે આપણે વાંચન કરતા હોઈએ, મોડે સુધી જાગતા હોઈએ, વધારે પડતો ઇન્ટરનેટનો ઉપયોગ, ગેઝેટ્સ, મોડી રાત સુધી જાગીને આપણે ગેઝેટ્સ ઉપર બેઠા હોઈએ છીએ, અપૂરતી ઊંઘને કારણે આપણા શરીરને, આપણી ત્વચાને, આપણા રસ અને રક્ત ધાતુને પોષણ મળતું નથી. મિત્રો, અનિયમિત માસિક, માસિક ક્યાં તો વધારે આવી જાય, અનિયમિત માસિકનો ફ્લો, પછી એનેમિક કન્ડિશન, રક્તાલ્પતા, આ બધી પરિસ્થિતિઓને કારણે આંખની નીચે કાળા સર્કલ થવા એ ખૂબ કોમન અત્યારની સમસ્યા છે મિત્રો. એટલે સૌથી પહેલું જીવન નિયમિત કરવું, પોષણવાળો આહાર લેવો, અનિયમિતતા છોડી દેવી, ઉજાગરા ટાળવા મિત્રો, ઊંઘ વ્યવસ્થિત લેવી, યોગ પ્રાણાયામ કરવું. મિત્રો, સૌથી મહત્વનું છે ગેઝેટ્સનો જે દુરુપયોગ થાય છે એને ટાળો મિત્રો.
તો તમને ખૂબ ફાયદો થશે. અને ઉજાગરા ના કરો મિત્રો, માનસિક તણાવથી દૂર રહો. ગમે એવી સમસ્યા હશે એનું સમાધાન છે, પરંતુ જો ઉજાગરા અને માનસિક તણાવ કરીને તમારા સ્વાસ્થ્ય ઉપર જો ખરાબ અસર થતી હોય તો એને ટાળો. મિત્રો, આજે હું જે થોડી ટિપ્સ આપની સાથે શેર કરીશ, પણ સૌથી પહેલાં બહારનો અપોષણવાળો આહાર, ફાસ્ટ ફૂડ, જંક ફૂડ, આ બધાનો ત્યાગ કરો. ઘરનો સ્વચ્છ પોષણયુક્ત લીલા શાકભાજી, ફ્રૂટ્સ, સિઝનલ ફ્રૂટ્સ, સિઝનલ વેજીટેબલ્સનો ઉપયોગ ખૂબ સારે મોટી પ્રમાણમાં કરો મિત્રો, જેથી આપને પોષણ મળે. પોષણ મળવું ખૂબ જરૂરી છે મિત્રો. જો પોષણ ના મળશે તો આ કાળા સર્કલ વધતા જશે અને આજકાલ આપણે બ્યુટી કોન્શિયસ છીએ તો આપણી બ્યુટીને ઇફેક્ટ થઈ શકે. એ તમામ વસ્તુથી દૂર રહી અને આપણી સુંદરતા જળવાઈ રહે, આંખની સુંદરતા જળવાઈ રહે, ચહેરાની સુંદરતા જળવાઈ રહે, એના માટે ખૂબ જરૂરી છે મિત્રો કે આપ નિયમિત જીવન જીવો, સ્ટ્રેસ તણાવ છોડો, બહારનું ખાવા પીવાનું છોડો, ઘરનો શુદ્ધ સાત્વિક આહાર લો, પૂરતી ઊંઘ લો અને તમારું પાચન સારું થાય એવો આહાર લેવો ખૂબ જરૂરી છે. કારણ કે જો પાચન ના થાય તો પાચનને કારણે આપણી ત્વચાના તમામ જે રોગો છે એનો પ્રાદુર્ભાવ થઈ શકે છે મિત્રો. હવે હું આપની સમક્ષ અને બીજું કે અમુક એવો આહાર એમાં વિટામિન ઈ વધારે મળે, સોયાબીન ગ્રેન્યુલ્સ છે, સનફ્લાવરનું ઓઇલ છે, પછી અખરોટ છે, બદામ છે, પીનટ્સ છે, પાલકની ભાજી છે મિત્રો. આની અંદર પુષ્કળ પ્રમાણમાં વિટામિન ઈ મળે, જે તમારી ત્વચાને ખૂબ સરસ મજાનું પોષણ પૂરું પાડે અને ત્વચાની જે ગ્લો છે એ જળવાઈ રહે, એને માટે આ બધા આહાર તમારે લેવા. લીલા શાકભાજી, ફ્રૂટ્સ, સિઝનલ ફ્રૂટ્સ ખૂબ સારું છે મિત્રો, તો ફ્રૂટ્સ તમે લો. હવે હું તમારી સાથે થોડાક એવા ઈલાજ બતાવું છું કે જે તમે કરશો તો તમને ખૂબ સારું પરિણામ આંખની નીચે જે કાળા સર્કલ પડે છે એમાં મળશે. પીપળાના પાન, આપણે ત્યાં પીપળો જેને આપણે વડ કહીએ છીએ મિત્રો, તો પીપળાના પાન લેવાના છે, એને મસળી એને દૂધની અંદર મિક્સ કરી અને પેસ્ટ બનાવવાની છે મિત્રો. પીપળાના પાન 3, 4, 5 પાન લેવાના છે, એને મસળી કાઢો અને એની સાથે દૂધ મિક્સ કરી અને પેસ્ટ બનાવો અને એને આંખની નીચે તમે લગાવી રાખો મિત્રો. મહિનો પ્રયોગ કરજો, ધીમે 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 મહિનો, દોઢ મહિનો, 2 મહિનો તમારી આંખની નીચે જે કાળા સર્કલ છે ધીમે ધીમે ચોક્કસ દૂર થશે. ખૂબ અક્ષીર ઈલાજ છે આ બધા, અક્ષીર ઈલાજ છે, એટલે આ વિડીયોને ખૂબ શેર કરજો મિત્રો. પછી જાયફળ જે આપણું આવે છે, જાયફળને પાણીમાં પીસવાનું છે, આ બીજો ઈલાજ છે. એની પણ પેસ્ટ બનાવીને આંખની નીચે તમે લગાવી શકો છો. એ સિવાય બટેટાની જે છાલ આવે છે એ છાલને આંખની નીચે કાઢી અને આંખની નીચે લગાવવાની. પછી સંતરાની છાલ, એને પણ આંખની નીચે તમે લગાવશો તો તમારી આંખની નીચે જે કાળા સર્કલ છે એ ધીમે ધીમે ઓછા થશે. એ જ પ્રમાણે એલોવેરાના ઘણા બધા જેલ માર્કેટમાં અંડર આઈ સર્કલ માટે ઘણા બધા દવાઓ માર્કેટમાં મળે છે, પણ મિત્રો, એ કોઈ ઉપયોગી નથી. એલોવેરા, જે કુંવારપાઠું કહીએ, એ જે પ્લાન્ટ છે, એ પ્લાન્ટને કાઢીને એનો જે પલ્પ એની અંદરથી નીકળે છે, નેચરલ પલ્પ, એ પલ્પને તમે ઘસીને આંખ નીચે લગાવો મિત્રો, તો આનાથી તમને ખૂબ ફાયદો થશે મિત્રો. ખાસ કરીને પીપળાના પાનને મસળી, એને પીસી, એને દૂધની અંદર મિક્સ કરી અને એ પેસ્ટ લગાવો અને એલોવેરા ખૂબ સારું છે. એલોવેરાનો પલ્પ કાઢીને એ આંખ નીચે લગાવવાથી તમને ખૂબ ફાયદો થશે મિત્રો. આ ખૂબ જ અસરકારક ઇલાજ છે. એની સાથે માનસિક તણાવ, ચિંતા, અનિયમિતતા, ક્રોધ, અનિયમિત ઊંઘ, અપોષણયુક્ત આહારનો ત્યાગ કરી પોષણવાળો આહાર, બદામ, અખરોટ, રક્તાલ્પતા એટલે એનિમિક કન્ડિશનના માટે લીલા શાકભાજી ખૂબ ખાઓ, મેથી, પાલકની ભાજી, આ બધાથી તમને પોષણ મળશે. તો આજે મેં તમને ઈલાજ બતાવ્યો છે એ તમે અમલમાં મૂકો અને આ વિડીયોને ખૂબ શેર કરો, કારણ કે આંખની નીચે કાળા સર્કલ એ ખૂબ મોટી સમસ્યા યુવાનોમાં, છોકરીઓમાં જોવા મળે છે. તો મિત્રો, આ ટિપ્સ આપ સૌને ખૂબ શેર કરો, વિડીયોને ખૂબ શેર કરો, આપણા પેજને લાઇક અને શેર કરો અને વધુને વધુ લોકો સુધી આપણા પેજને, આપણા વિડીયોને શેર કરજો, જેથી વધુને વધુ લોકો સુધી આ માહિતી પહોંચી શકે. ફરીથી નવા વિષય સાથે મળીશ, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.